શહેરના કુંભારવાડા વિસ્તારમાં આવેલ મોતી તળાવમાં બે જૂથ વચ્ચે અથડામણ સર્જાતા બે મહિલા સહિત ચાર લોકોને ઈજા પહોંચતા સારવાર માટે શહેરની સરટી હોસ્પિટલ મધ્યે ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ શહેરના કુંભારવાડા ખાતે આવેલ મોતી તળાવ શેરી નંબર છમાં કોઈ કારણસર છેલ્લા બે ત્રણ દિવસથી બે જૂથ વચ્ચે નાની નાની તકરાર ચાલી રહી હતી, જેણે આજે ઉગ્ર સ્વરૂપ લેતા સામસામે મારામારી સર્જાઈ હતી, જેમાં પથ્થરમારો કરાતા પથ્થરમારામાં બે મહિલા સહિત ચાર લોકોને સામાન્ય ઈજા પહોંચતા તમામ ઈજાગ્રસ્તોને શહેરની સરટી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી ગઈ હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી.
જા
રજાકભાઈ, ક્યાંથી આવો છો અને શું બનાવ બન્યો?
કુંભારવાડા મોતી તળાવથી.
શું બનાવ બન્યો?
હું હું એવું છે સાહેબ, કાલ હું રાતે આરજુ સોળા આગળ મોતી તળાવ બેઠો હતો ને ત્યાં મને મા બેન સામું ગાળો દીધી. પછી રાતે દોઢ વાગે તલવાર લઈ નીકળી ગયો ઘર પાસેથી દેખાડતો દેખાડતો. પછી આજે પછી જીરો નંબરમાં મારા ભાણિયાને એને સામું કતરાણો. તે આજે એના મામાને એને બધાને બોલાવી, બે બે એના મામા આફરુદ્દીન હની આફરુદ્દીન, હનીફભાઈ, મહેબૂબભાઈ ને અમનભાઈ, એ પાંચ જણાએ મને બહુ માર્યા ખરે. મારી છોકરીને લગ્ન ભરી મારી છે. મારી છોકરી વસ્તુ લેવા જતી હતી અને હું ઘરે બેઠો હતો, ત્યાં આવીને એ લોકોએ મારી છોકરીને બહુ મારી. જો તમે ખાચામાં જોયો, ઈટડા પાણા ઘા કર્યા છે એ લોકોએ. ને મારે મારવાનું કારણ કાંઈ નહીં, તે મગજમારી હાલે છે અમારે લોકોને.
કારણ શું મારવાનું? શેની મગજમારી ચાલે?
મગજમારી અમારે બે ત્રણ ત્રણ ચાર વર્ષ પહેલાં થઈ હતી કે ભાઈ છોકરી બારામાં અમારા ઘરે મારી ભાણકીનું નામ લીધું હતું, બરાબર. તો આવી રીતે અમારે મગજમારી થઈ હતી. એ લોકો મને ચાર વર્ષથી હક નથી લેવા દેતા.
એ લોકો કેટલા વ્યક્તિઓ હતા મારવામાં?
પાંચ જણા.
શું શું હથિયાર હતા એમની પાસે?
એની પાસે તલવાર હતી, ધોકા હતા, એવું બધું હતું, ઈટડા ને પાણા ને એવું બધું હતું.
મેં મારનાર વ્યક્તિઓના નામ શું છે?
એકનું હનીફભાઈ, મહેબૂબભાઈ, અમનભાઈ, આફરુદ્દીનભાઈ ને જાબીરભાઈ. ને હું એક જ હતો, મને એકને જ માર્યો.
તમને કેટલા જણાની ઈજા થઈ છે?
મને ચાર ઢેરીની લોકોએ મને હાથમાં ને પગમાં ધોકા માર્યા છે અને આ તલવાર નાક ઉપર ને મોઢા ઉપર જો દાંતની બધું ગાળી દીધું છે. ને હજી એમ કહીશ કે લોકો અમે તને મારી તો નાખશું તે આજની તો કાલે તે.